દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે સિંધાવદર દરવાજે, જે તમે જરાક હું બતાવું છું, ડૉક્ટર ઝાલા સાહેબનું જરા દવાખાનું જરા બતાવો છો આ સાઈડમાંથી જરાક. જો આ ઝાલા સાહેબનું દવાખાનું છે, આ પ- પાછળની સાઈડમાં બતાવો છે, મેઇન રોડ જે છે એ બતાવો છો પાછળની સાઈડમાં. જો આ મેઇન રોડ જે છે તમને, અને આપણે જે અત્યારે ઊભા છે જરાક તમે શું એ જે અ, છે એ સિંધાવદર દરવાજો છે. સિંધાવદર દરવાજો જે છે ત્યાં જે વચ્ચેની જે ભાગમાં પે એન્ડ યુઝ તમને સંડાસ બતાય છે. હવે આપણે જરાક જાય છે, જે સંડાસ બનાવ્યા છે એ પતાળિયા નદીની વચ્ચે બનાવ્યા છે. તમે જુઓ, હવે તમે આવો, હું તમને જરા બતાવું છું કે આ એની જે ગંદકી જે છે તમારે અને એના અંદરમાં જે ખામી રાખી છે એ પણ હું તમને બતાવવાનું છું કે ખરેખર આ નગરપાલિકાએ કેટલી એના અંદરમાં જે ભૂલ કરી છે નગરપાલિકાએ, એ હું તમને બતાવવાનું છું કે ખરેખર અહીંથી આ બધે પાણી જાય છે. જે તમે જુઓ, આ જોઈ શકો છો, અહીંથી આખું જે અગાઉના ઓલામાં નાલું હતું અને અહીંથી પાણી જતું હતું. હવે આજે એના જે અહીંથી આ દિવાલ કરી દેવામાં આવી છે, તો એ જે દિવાલ કરવાના કારણે પાણી બધું ભરાઈ જાય છે અને પેન યુઝ જે જે સંડાસ જે છે, હવે હું જરાક આપને બતાવું છું કે જે એની સ્વચ્છતા શું છે, જરા બતાવો છે. તમે જોવો છો, અંદર જઈને બતાવો તો જરાક આ અંદર વહી જાવ છે. જો આ પે એન્ડ યુઝના જે સંડાસ અંદર વહી જાવ છે, અંદર જઈને જરા બતાવો. જો આ પે એન્ડ યુઝના અંદર સંડાસની જે અત્યારે હાલત જે છે એ તમે આખી જો જોઈ શકો છો તમે. શું હવે આપણે જે છે ખરેખર વસ્તુ આપણે બતાવવાના એ છે, ગંદકી તો છે જ. તમે શું ગંદકી પારાવાર છે એ તો આપણે તમને આમાં તમે જોઈ શકો છો. જો અહીંયા પાણી ભરાય છે ને ત્યારે જે આ બ- આ બતાવો છે, જો આ- આ- અહીંયા સુધી પાણી ભરાય છે. જો જો અહીંયા સુધી પાણી ભરાય છે આ બધા, જો શું જો અહીંયા સુધી આ પાણી ભરાય છે અને આ પાણીનો નિકાલ છે ને અહીંથી એને કરવાનો હોય છે. જો અહીંથી પણ અહીંયા એને દિવાલ કરી નાખી છે. જો આ જે છે ને દિવાલ જે રહી એ દિવાલની જગ્યાએ પાણીનો નિકાલ કરવાનો હોય છે, એનો પાણીનો નિકાલ નથી કર્યો, એના કારણે થઈને આજે અહીંયાથી પાણી બધું ભરાઈ જાય છે અને આખું ચેક ડેમ જેવી આખી ઘટના બને છે. તો ખરેખર જે આ દિવાલ બનાવી છે અહીંયા પાણીનો નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ અને જે આ પેન યુઝ જે બધા સંડાસ બનાવ્યા જે છે એ આખા પતાળિયા નદીની વચ્ચે બનાવ્યા છે. તો ખરેખર આનાથી તો પાણીનો જે આ ફ્લો આવે છે, ધારો કે આ દિવાલ જે છે તો આ પાતાળિયા નદી ગમે ત્યારે પૂર આવશે તો એના કારણે ખરેખર આ તો વધુ વધુ આ તમારે મુશ્કેલીનું કામ કર્યું છે. તો બ- આવો જોઈએ તમે અહીંયા ભાઈ, શું આ કેટલા ટાઈમથી આ આ બધું છે જરા કહેશો? અહીંયા આવો.
અહીંયા આવો. આ આ બાજુ આવી જાઓ, આ આ બાજુ આવી જાઓ તમે.
આ આપ જોઈ શકો છો, આ વિસ્તાર એક જગ્યા એવી છે કે અડધા વાંકાનેરનું પાણી કેવું છે કે મેન બજારથી માંડી અને પાંચ શેર તો શેરી આવે, એ આખા એરિયાનું પાણી ચોમાસામાં અહીંથી નિકાલ થાય છે.
હા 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 હા. કયા કયા વિસ્તારનું પાણી આવે છે આમાં?
ઝાપા શેરીથી માંડી ઝાપા શેરી, અપાસરા શેરી, મેઘાણી શેરી, પછી આવે આગળ સિપાઈ શેરી, અડધો વોરાવાડ આવે, અડધો વોરાવાડ આવે, એનું બધું પાણીનો નિકાલ જવાસા રોડમાં થઈ અને સિંધાવદરના દરવાજે નીકળે.
હા હમ હા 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 બરાબર છે.
આ સિંધાવ દરવાજે જે નીકળે એ સિંધાવ દરવાજેથી સીધો નદીમાં એનો નિકાલ છે ભટીભાઈ.
હમ બરાબર છે.
અને નિકાલ અત્યારે બૂરી દેવામાં આવ્યો છે. પાણીનો નિકાલ પણ પાછો અત્યારે બૂરી દેવામાં આવ્યો છે.
હા
અહીંયા ભરતી નાખીને એક દિવાલ બનાવી છે અહીંયા.
પેલા એમને હા હા હમ
અને અહીંયા સંડાસ સંડાસ જે બનાવવામાં આવેલા, નગરપાલિકાને કેવું કામ આવડે છે એ ખબર એની. એ લોકો બુદ્ધિ વગરના ઘણી વખત બોલે. અમે જોયું એક વખત મિટિંગમાં, એમ કે બધા બુદ્ધિ વગરના, જો બુદ્ધિવાળા કેવા છે ને એ એક સમજવા જેવું છે.
હા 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 હા
પહેલાં તો વાત એ છે કે આ જે સંડાસ બનાવ્યા છે નગરપાલિકાએ પતાડિયાના વચ્ચોવચ્ચ બનાવેલા છે.
હા હમ
હું તમને હમણાં પતાડીઓ દેખાડું, પતાડીઓ તમને દેખાય એની બહુ ઉપર હમણાં આગળ ચડો એટલે ખ્યાલ આવશે.
હા, નદીની વચ્ચોવચ્ચ. હા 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 હા
પતાડીઓ સામેથી આવે છે, આ પતાડિયાના વચ્ચોવચ્ચ બનાવે છે અને પાણીનો નિકાલ જે છે ને એ બૂરી દેવામાં આવ્યો.
હા
અત્યારે તમે જોઈ શકો છો, આ અત્યારે હમણાં જ પાછી દિવાલ બની
હા જો આ આ રહ્યો, આ આ બતાવી. હા એમ નહીં, આના પેલા પાણીનો નિકાલ અહીંયા હતો? આ નહોતો?
હતો હતો જ પતાડિયામાં, હા નિકાલ હતો, એ બૂરી દેવામાં આવ્યો છે.
હે હા હા
હું તમને અહીંયાથી હમણાં લાઈન ઉપર લઈ જાઉં, તમને ખ્યાલ આવે ક્યાંથી નિકાલનો આખો જે પાણીનો અહીંયા ભરાવો જ્યાં થાય છે અહીંયાથી આવે આ સિંધાના દરવાજા આગળ, અને એના પછી સંડાસ બનાવ્યા છે.
હા હા હા
એટલે ચોમાસું આવે, નદીનું પાણી આવે, વરસાદનું પાણી આવે, આ સંડાસ અત્યારે અડધા દબાઈ ગયા છે આ કચરાના હિસાબે.
હા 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 હા. એમને આ સંડાસ કેટલા ટાઈમથી બંધ છે? જરાક આ આ બતાવો તો.
આ લગભગ પાંચ વર્ષ થયા,
જો આ તાળા બતાવો છે, જો આ તાળા માર્યા છે.
પાંચ વર્ષ થયા ભાટીભાઈ,
આ જો તાળા માર્યા છે, જો એ જ રીતે અહીંયા પણ તાળા માર્યા છે, બતાવો છે.
અને કચરો ભરાઈ ગયો અડધા સંડાસ સુધી તો, અને
જો અડધા, જો આ તમે જોઈ શકો છો, આ પે એન્ડ યુઝ બંધ પડ્યા છે.
બંધ પડ્યા છે. નગરપાલિકાને એ ખબર નથી,
અહીંયા જો આખી ગંદકી તમને બતાવું છું. અને આના કારણે છે ને, જ્યારે કે આ જે આ પે એન્ડ યુઝ બનાવ્યા છે એના કારણે આ આ પારી બનાવી છે તમે, આ તમે જોઈ શકો છો જે આ પારી, એ પારી બનાવવાના કારણે અહીંથી પાણી જતું નથી, પાણી નથી જતું એટલે એના કારણે અહીંયા પાણી ભરાઈ રહે છે અને આખી એક તળાવ જેવી આખી બોલું વ્યવસ્થા થઈ જાય છે.
ભરાઈ દે છે,
તો ભવિષ્યની અંદરમાં જો વધુ પાણી આવશે તો ખરેખર પતાળિયા નદીમાં પણ આ બ્લોક થવાનું છે. અને પાણીના નિકાલ માટે થઈને નગરપાલિકાએ અહીંયા આ કાં દિવાલને તોડવી જોઈએ અને કાં એના માટે થઈને નીચેથી એક નાળું બનાવી અને નિકાલ કરવો જોઈએ ભાઈ, બરાબર છે ને?
પાણીનો નિકાલ, પાણી પાણીનો નિકાલ કરવો જોઈએ, પાણીનો નિકાલ કરવો જોઈએ,
શું તો નગરપાલિકાએ ખરેખર આ વિડીયો જોઈને જે સિંધાવદર દરવાજા પાસે તમે કોઈ નાલું નથી મૂક્યું કે પાણીનો નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી કરી, તો ખરેખર તમે એક નાલું મેકી અને પાણીનો નિકાલ થાય એટલી તો વ્યવસ્થા કરો.
વ્યવસ્થા નથી.
તમે ગંદકી નહીં ન સફાઈ કરો તો કાંઈ નહીં, કારણ કે જે આજે ગંદકીનો કોઈ પ્રશ્ન અમે ઉઠાવી વાંકાનેરમાં, તો આજે ગંદકી આખું વાંકાનેર આજે ગંદકીથી તરબતર છે, એ બધા આખું જગ જાહેર વસ્તુ છે, સમજ્યા કે નહીં? પણ હવે તમે પાણીના નિકાલ માટે એક અહીંયા ખાલી એક નાલું મૂક્યો તો પણ ખરેખર સારું કહેવાય. અને આ આ પેન યુઝ બનાવ્યા છે એ આખા તમને જો આ પતળિયા નદીની વચ્ચે આખું આ પેન યુઝ છે, હું બતાવું છું મિત્રો. તમે જો વાંકાનેર નગરપાલિકાના જે પેન યુઝ જે છે નો ડાઉટ બનાવ્યા છે, બરાબર છે. આજે બંધ છે, ગંદકી એટલી છે, પણ તમે પતાળિયા નદીની વચ્ચે આ પેન યુઝ બનાવ્યા છે. જો આપ જોઈ શકો છો, જો આ પતાળીઓ નદી અહીંયા આવે છે શું, અને આ તમારે વચ્ચે તમે આ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. જો જો આ પતાળીઓ નદી જે છે જો આ વચ્ચેથી આવે છે, તમે જોઈ શકો છો. અને એની વચ્ચે આ પે એન્ડ યુઝ બનાવ્યા છે અને અહીંયા પાણીનો નિકાલ છે, પણ આ પાળી કરી દેવામાં આવી છે. જો તમે જોઈ શકો છો, જે આ સિંધાવદર દરવાજો છે, જો અહીંયા પાણીનો જે નિકાલ જે છે ત્યાં અહીંયા બ્લોક કરી દેવામાં આવ્યો છે, જો આપ જોઈ શકો છો. તો ખરેખર અહીંયા એક નાલું મેકી અને પાણીનો નિકાલ કરવો જોઈએ, એટલી બધા વિસ્તારની લાગણી અને માગણી છે. અને આ જે વચ્ચે બનાવ્યા છે તમે જોઈ શકો છો, જો આ પેન યુઝ શું, જો આ વચ્ચે પેન યુઝ બનાવ્યા છે, નદીની વચ્ચે બનાવ્યા છે. હવે ધારો કે આ જે છે આનામાંથી આ પાણી ત્યાં સીધા દરવાજા પાસે છે.
સીધા દરવાજા પાસે જાય છે, સીધું ના ગટર છે, અને એ એ ગટર જે છે એ ગટર જે સીધા દરવાજા પાસે જે પતાળિયામાં પાણી જે જાય છે, બરોબર છે, અહીંયાથી અહીંયા દિવાલ બનાવીને ગટર પાણી બંધ, ચોમાસાનું તમામ પાણીનો નિકાલ જે છે એ પાણીનો નિકાલ બંધ કરી દીધો.
હા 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 હમ હા
તો વિચાર તો કરો નગરપાલિકાને કે ત્યાં કે જે ચોમાસાના પાણીનો નિકાલ છે આ ગટરમાં ગોરાવા, રૂપનાથજી શેરી, અપાસા શેરી, વાણિયા શેરી અને મેઘાણી શેરી અને મેન બજાર, એ માંડીનું તમામ પાણી ચોમાસાના વરસાદનું પાણી બધું આ ગટરમાં ભેગું થાય.
હા હા હમ હા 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 હા
આ ગટરમાંથી સીધી જો આ ગટર જાય છે સીધી અહીંયાથી સીધા દરવાજા પાસે, સીધા દરવાજા પાસે નદીમાંનો નિકાલ છે, અહીંયા અહીંયા દિવાલ કરી નાખી.
એ સિંધાવદર, હા સિંધાવદર દરવાજો છે, બરાબર છે. તો અહીંયા દિવાલ બને, હા દિવાલ કરી નાખી એટલે
તો વિચાર કરી લ્યો આ લોકોમાં કઈ બધા, અને અહીંયા પાણી અહીંયા અને અહીંયા વચ્ચે પાછા સંડાસ,
હા.
હા, વચ્ચો વચ્ચો, હા,
એ સંડાસ નદીના વચ્ચોવચ, અને અહીંયા તો થોડોક પાણીનો નિકાલ હતો, અહીંયા દીવાલ કરી.
અહીંયા દિવાલ કરી નાખી. એટલે અહીંયા ખરેખર અહીંયા એક નાલું રાખવું જોઈએ, બરાબર ને?
હવે તમે વિચાર, આ ચાલુ ચાલુ રાખવું જોઈએ, પાણીનો નિકાલની તો વ્યવસ્થા રાખવી પડે ને, એના બદલે સામે બંધ કરી દીધું.
હા, રાખવી પડે ને. દિવાલ કરી નાખી.
તમે આજે તમે આ લાઈટ દેખાડો, અહીં ત્યાં ગટર જાય છે સીધી, ત્યાં નિકાલ જાય, બરોબર, જબરજસ્ત ગટર છે, એ ગટર પૂરી નાખી.
હા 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 હા, એ ગટર હા
તો વિચાર તો કરો, આ કઈ જાતનું નગરપાલિકા કામ કરે છે, એને એ ખુદ ખબર નથી કે આ દિવાલ કરવાથી પાણીનો નિકાલ આખો બંધ થઈ ગયો.
હા થઈ ગયો છે.
તો આ પરિસ્થિતિ કેવી ઊભી થશે ભવિષ્યમાં કે એક તો નદી પટાડ્યો આવ્યો હોય, એમાં આટલો વરસાદ હોય, ચોમાસાનું પાણી અહીંયા બધે ભરાય.
હા, હોય, હા, વરસાદ હોય, હા હા
મેન રોડ છે વાંકાનેરનો, મેન રોડ માર્કેટ ચોકથી હાઈવે સુધી જાય છે, અને પાછું રોડના કાંઠા ઉપર જ આવડો મોટો ખાડો ગટરનો કરેલો પડ્યો.
હા, રોડ, હા, વેનો, વાહ વાહ, હા, ઈ આખો બરાબર બ્લોક થઈ ગયો. ખાડો છે, જો આ આ આ જો આ ખાડો છે, બતાવો છે જરા, જો તમે જો આ ટીપુભાઈ જે રહ્યા ગુરુકૃપા પરોઠા હાઉસની બાજુમાં જ આવડો મોટો ખાડો છે અને બાજુમાં હાઈવે છે, આખો આ મેઇન બજાર છે.
આ આ ખાડો ખરેખર ઊંચી, એટલે કેવડો ખાડો, આઠ બાય છ નો, આઠ બાય છ નો
જો આમાં કોક વાહનો આમાં પડશે તો પણ એને ઓલું થાય તો, અને રોડની કાંઠે જ આવડો મોટો આ આ ખાડો છે, તો ખરેખર આ ખાડાને પ્રોપર છે ને, હા, એમ નગરપાલિકાએ ખરેખર જોવું જોઈએ અને ખરેખર આ ખાડાને બંધ કરવો જોઈએ, કારણ કે બાજુમાં જો આ હાઈવે છે, બે ટ્રક ઓલા ભેગા થઈ કે કોઈ પણ ભેગું થશે તો આમાં કોક પડશે અને કોઈની જાનહાની થશે.
રોડના કાંઠા ઉપર જ. આ નગરપાલિકા નથી દેખાતું, મેન રોડ છે.
તો ખરેખર નગરપાલિકાએ ત્વરિત જાગવું જોઈએ અને ખરેખર અહીંયા ઢાંકણા મેકવા જોઈએ આ જગ્યાએ.
હા,
અને જે તમે સિંધાવદર દરવાજો છે ત્યાં આખી દિવાલ કરવાથી બ્લોક થઈ જવાથી પાણી અહીંયા ભરાય છે, તો ત્યાં એક નાલું મૂકવું જોઈએ અને સફાઈ કરવી જોઈએ, એવી ખરેખર આ લતાના વિસ્તારવાળાની લાગણી અને માગણી છે.
ભરાય છે.